સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો લોકોના જીવ બચાવતી એમ્બ્યુલન્સે જ 2 લોકોને અડફેટે લીધા હોવાની વિગતો સામે આવી રહી છે. ભાવનગર સોમનાથ હાઈવે પરની આ ઘટના છે કે જ્યાં નેશનલ હાઈવે પર એમ્બ્યુલન્સે 2 લોકોને અડફેટે લીધા હતા. ભડી ટોલનાકા પરના આ દ્રશ્યો છે કે જ્યાં નજીક મજૂરોને અડફેટે લીધા હતા. ચિરંજીવી નામની ખાનગી એમ્બ્યુલન્સે અકસ્માત સર્જ્યો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો એમ્બ્યુલન્સ તળાજા જઈ રહી હતી ત્યારે અકસ્માતની આ ઘટના બની છે. ઓવરટેક કરવાના ચક્કરમાં બેદરકાર ડ્રાઈવરે અકસ્માત કર્યો છે, જેના આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માતની આ ઘટના કે જે બાદ લોકોમાં પણ એક ડર વ્યાપ્યો હતો અને આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ.